જી ચોક્કસ, કે જે રીતે માનનીય શ્રી અરવિંદ કેજરીવાલજી, દિલ્હીના સીએમ શ્રી અરવિંદ કેજરીવાલજીની ધરપકડ કરવામાં આવી છે, એની પાછળ મોટું ષડયંત્ર છે કે ભાજપ ડરી ગયું છે, કારણ કે લોકસભાની ઇલેક્શન જાહેર થઈ ચૂકી છે. જે રીતે આમ આદમી પાર્ટીએ ઇન્ડિયા ગઠબંધનમાં ખૂબ જ સારા સમીકરણમાં, જીતના સમીકરણમાં જ્યારે અમે આગળ વધી રહ્યા છીએ, ત્યારે ભાજપથી આ જે સફળતા છે અને જે લોકશાહીનું આ જે પર્વ છે, આ પર્વને ક્યાંક ને ક્યાંક ડિસ્ટર્બ કરવા માટે અરવિંદ કેજરીવાલજીથી ડર્યા છે અને આમ આદમી પાર્ટીની ક્રાંતિથી ડર્યા છે, ત્યારે એની ધરપકડ કરી છે. પરંતુ અમને પૂરો વિશ્વાસ છે કે આ સત્યની લડાઈમાં હંમેશા સત્યમેવ જયતે સાથે અમે વિજય થશું. અને અરવિંદ કેજરીવાલજી પણ એક વિચારધારા છે, અરવિંદ કેજરીવાલજીને ક્યારેય તમે કેદ નહીં કરી શકો. અને જે રીતે દિલ્હીની જવાબદારી એમના માથે છે, તો ચોક્કસ અમને વિશ્વાસ છે કે જરૂર પડશે તો જેલમાં બંધ રહીને પણ દિલ્હીની સેવા કરવા માટે અવિરત સરકાર ચલાવતા રહેશે. પરંતુ ભાજપને એટલું કહેવાનું છે કે આજે સમગ્ર દેશે જોયું કે તમે એક ક્રાંતિકારી વિચારધારાથી કેટલા ડરો છો, એક વ્યક્તિથી કેટલા ડરો છો કે જેણે સમગ્ર દેશમાં આમ આદમી પાર્ટીની વિચારધારાને ફેલાવી અને ક્રાંતિ કરી. એટલે આ તમારા ડરનું સૌથી મોટું ઐતિહાસિક, તમારું જે ડરપોકપણાનું ઇતિહાસ લખાશે ને ત્યારે ભાજપનો આ ડરપોકપણાનો ઇતિહાસ લખાશે કે આમ આદમીથી ભાજપ ડરી ગયું અને ઇલેક્શન માથે હતી ત્યારે જ શ્રી અરવિંદ કેજરીવાલજીની ધરપકડ કરી. એ મને પૂરો વિશ્વાસ છે અને દેશની જનતા અમને ચોક્કસ વિજય બનાવશે.